છલાળાના અમરધામ ખાતે શિવકથા અને ભવ્ય સંતવાણીનું આયોજન કરાયું. છલાળા ખાતે તારીખ એકત્રીસમી ડિસેમ્બરથી આઠમી જાન્યુઆરી સુધી બ્રહ્મનિષ્ઠ સદગુરુ હરિસંઘ સાહેબની નિર્વાણ તિથિએ ભવ્ય શિવકથા અને સંતવાણી તથા રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના છલાળા ગામે અક્ષરધામ આશ્રમ છલાળાએ તારીખ એકત્રીસમી ડિસેમ્બરથી આઠમી જાન્યુઆરી સુધી બ્રહ્મનિષ્ઠ સદગુરુ હરિસંઘ સાહેબની બારમી નિર્વાણ તિથિ નિમિત્તે પરમ પૂજ્ય બ્રહ્મભૂષણ મહંત જનકસિંહના સાનિધ્યમાં પરમ પૂજ્ય વક્તા શ્રી ગિરિબાપુના શ્રી મુખેથી શિવ ભવ્ય શિવકથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રતિરાત્રિ ભવ્ય સંતવાણી અને રાસ ગરબાનું આયોજન કરાયું હતું અને નિરંતર ભજન અને ભોજનની નિરંતર ધારા વહેતી હતી, જેમાં અંદાજે દોઢ લાખ ભાવિક ભક્તો પધાર્યા હતા. જેમાં નિરંતર નવ દિવસ સેવા આપીને એવા ભૂદેવ પ્રતિકભાઈ અને નીલભાઈ ખૂબ જ રાત દિવસ જોયા વગર તેમની સેવા અદ્ભુત કરી હતી. સમસ્ત છલાળા ગામના યુવાનો, બાળકો, વડીલો અને બહેનોએ ખૂબ જ શિવકથામાં સેવા કરી એ બદલ પરમ પૂજ્ય ભક્ત ભૂષણ જનકસિંહ બાપુએ સર્વનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.